આ એક જ છે પેલી.
આમ આમ કરતા ભાઈ
હા હા લ્યો
કરી નાખો ને પાકા દાદા. હાલો હાલો, શ્રી ગણેશ કરો.
તો ચૌદસો રૂપિયા પાકા છે. ચૌદસો ચૌદસો રૂપિયા શ્રી ગણેશ.
ચૌદસો.
હા એક બેન અહીંયા સુધી ત્રણ કાંગડી આના તેરસો
હવે ત્રણ.
હા એમ કરો,
તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી પંદર ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા વૃંદાવન.
ચૌદસો.
આગલી હવે
હવે ત્રણ.
ત્રણ આવે.
આ એક બેન અહીંયા સુધી ત્રણ ગાંડી બારસો બારસો રૂપિયા પાકા છે.
હા એમ કરો સાહેબ,
બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છે. બારસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ તેરસો ને પચીસ રૂપિયા અહીંયા છે.
હા એમ કરો.
તેરસો ને પચીસ અંબુજા.
તેરસો પચીસ.
હવે હાથ.
આ હાથ હવે આવે છે ભાઈ, આ હાથ છે.
બાર પચાસ મેકો.
હે
બંધ ખુલ્લા કયો ને દાદા, ન્યા ક્યાં આવી જાય.
હા, એમ કરો, બંધ ખુલા ગયો.
હા
બંધ ખુલા તેરસો ને પચીસ રૂપિયા પાકા છે.
તેર પચીસ.
બંધ ખુલા હાથ ગાંડી તેર પચીસ પચીસ રૂપિયા તેરસો ને પચીસ રૂપિયા. કેમાં ગણેશ કે અંબુજા?
તેરસો પચીસ.
ગણેશ કરજો ભાઈ.
હવે ત્રણ.
આ ત્રણ ગાંહડી છે ચૌદસો ને તરી ચૌદ ત્રી હે ચૌદ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી એકાસી
પાકા. હાલો સાહેબ, કઈ તાણી છે?
એકાશી.
બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર પંદરસો ને અગિયાર રૂપિયા વૃંદાવન.
પંદરસો અગિયાર.
બે. વૃંદાવન.
હા મહાવીરભાઈ કીધું કે
હવે એક.
સાહેબ એક.
આ એક મહાવીરભાઈ કીધું આ તો જય જય આ જય આ લાઈનમાં છે એટલે આ એક છે ને ભાઈ.
ના ના, ઈ લેવાય છે. હા.
હાલો જોવો જો હાલો ચેથરભાઈ બાલાભાઈ આ એક ગાંડી હજાર રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એક હજાર ને પચીસ રૂપિયા એક વાર બે એક હજાર પચીસ એક હજાર ને પચીસ રૂપિયા દ્વારકાધીશ.
હજાર હજાર મૂકો હાલો. બસ. હવે બે.
આ બે એના એક હજાર પચીસ પચીસ રૂપિયા પાકા છે.
પાકા પાકા સાહેબ, હાલો.
એક હજાર પચીસ એક હજાર ને પચીસ રૂપિયા લખો એમાં જય દ્વારકાધીશ.
ઘરની વાડીનો છે. હવે ચાર. બારસો કરો.
આ ચાર ગાંડી બારસો બારસો રૂપિયા બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બારસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન બારસો ને પંચાવન રૂપિયા ગણેશ.
જોજો સાહેબ, જોજો.
ના અગિયાર ગાંહડી અગિયાર ગાંહડી ના બંધ ખુલા રમભાઈ બારસો ને
હવે અગિયાર.
પંચાવન.
પંચાવન.
પંચાવન રૂપિયા પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બારસો ને બોતેર રૂપિયા બાર બોતેર વૃંદાવન.
હવે છ.
બારસો બોતેર.
હવે છ અહીંથી છ છે ને જયભાઈ. આ એક બે ત્રણ ચાર પાંચ ને અહીંયા સુધી છ ગાંહડી
ખબર છે, ખબર છે. હાલો.
નહીં આવે.
ઈ આવે.
આવે આવે. આઈ બાર પચાસ, બારસો ને પંચાવન, અઠાણું, ઓગણીસ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી ને પંદર, તેરસો, તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ, તેરસો ને ચાલીસ રૂપિયા.
પાકા પાકા.
સોમનાથ.
હવે હાથ.
સાત ગાંહડી, એક બે ત્રણ ચાર પાંચ અને સાત સામે સુધી. અગિયારસો ને એકાવન, અગિયાર એકાવન પાકા છે.
હા, એમ કરો છો.
અગિયાર એકાવન જાય ભાઈ. અગિયાર એકાવન એક વાર, બે વાર, અગિયાર એકાવન. અંબુજા.
અગિયારસો એકાવન.
હવે ચાર.
અહીંથી ચાર, આ એક બે ત્રણ ને ચાર ગાંહડી અહીંયા સુધી છે. અગિયારસો રૂપિયા.
આયા આયા પતુભાઈ.
ઠીક, અહીંયા સુધી છે. એક હજાર ને એક હજાર ને પચીસ,
હા, એ નથી. એક હજાર રૂપિયા કરો છે.
પચીસ રૂપિયા પાકા છે.
એક નાખ હાલો.
પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, એક હજાર ને પંચોતેર રૂપિયા.
એક હજાર પંચોતેર.
દ્વારકાધીશ.
હવે બે.
અગિયાર પચીસ, અગિયારસો ને પચીસ રૂપિયા પાકા છે. અગિયારસો ને પચીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ, બારસો ને વીસ રૂપિયા.
બે ગાંગડી.
અંબુજા.
હવે સોળ.
આ હોળ ગાંહડી, હોળ નો મોટો વકાર
સોળ.
ખોલો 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 ખોલો.
અહીંયા સુધી છે ભાઈ.
તારે નીચું નામ લખ.
અગિયારસો હોળ ગાંહડી, અગિયારસો રૂપિયા પગાર છે.
કરી નાખ.
અગિયારસો હોળ ગાંહડી છે. અગિયારસો, અગિયારસો ને એક, અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ, અગિયારસો ને પચીસ રૂપિયા. અગિયાર પચીસ ગણે એક બે ત્રણ
અગિયારસો પચીસ.
હવે પાંચ.
ચાર ને આ પાંચ ગાંહડી છે ભાઈ. જય પાંચ ગાંહડી અહીંયા સુધી.
બાપુ આવ્યો પંદર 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 પંદરસો કયો હાલો.
પાંચ ના હે
મને
પંદરસો
પંદર અગિયાર અગિયાર અગિયાર.
પેલા બાપુ એટલે લેવા પંદર પંદર.
અગિયાર રૂપિયા, પંદર પંદર પંદરસો ને પંદર રૂપિયા, પંદરસો ને પંદર રૂપિયા.
હવે રાખ્યો છે શું કીધું?
પંદરસો પંદર.
ગોપના અરે
બ્રાહ્મણ છે.
ગણે લખજો.
ગણેશ ને. હવે એક.
આ કેટલી?
એક જ છે.
આ એક જ છે. એક હજાર ને એકવીસ રૂપિયા, એક હજાર ને એકવીસ, બાવીસ, ત્રેવીસ, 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 એક હજાર ત્રેવીસ રૂપિયા દ્વારકાધીશ.
પાકા પાકા હાલો.
હવે આ બે તેર પચાસ, તેર પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, તેરસો ને ઓગણસાઠ રૂપિયા. એક વાર, બે વાર, તેર સાઠ, એકસઠ, બાર, તેર, ત્રણ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એસી, એક જ નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો.
ચૌદસો.
સોમનાથ.
હવે એક.
આ એક એક હજાર એકાવન, હજાર રૂપિયા પાકા છે.
પંદર પંદર માં પાંચ.
હજાર એકવીસ રૂપિયા, એક હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તાવીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એસી, નેવું, પંચાણું રૂપિયા, એક હજાર પંચાણું. એ આર
હવે નવ.
આ નવ, આ નવ, નવ,
તેર પચાસ.
નવ અહીંયા આવશે તેર પચાસ પાકા. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી ચૌદસો ને એંસી રૂપિયા.
એક બેટા, એક બેટા, એક લેવું પડશે. હવે તો લાલમાં કાંટો વહી ગયો.
ચૌદસો એંસી.
વૃંદાવન.
પાંચ આવે સાહેબ.
ચૌદ પંદર પચીસ ક્યાં પંદર છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પંદરસો ને ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ પંદર ઓગણચાલીસ
સત્યાવીસ પંદરસો તમારું કામ નથી.
પંદરસો ઓગણચાલીસ.
પંદર ઓગણચાલીસ ગણે. હવે આ ત્રણ
મજા આવે.
અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો ક્યાં ગયા બાબા?
હા બાબા હતા.
એક હજાર ને સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું
એમ કરો, હાલો.
એ આ બીજું હું એક વાર
એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર અગિયારસો ને બાર રૂપિયા અગિયાર બાર લખો એમાં.
તીથર
અગિયારસો બાર.
કેટલી આવ્યા?
હા, નવ
આંબા કેટલી હતી?
ચાર હતી.
આ કેટલી ગાડી ભાઈ?
નવ નવ.
નવ નવ.
આ નવ છે નવ નવ ના ચૌદસો રૂપિયા પચાસ રૂપિયા ચૌદ એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર અઠ્યોતેર રૂપિયા ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા ગણે
દાદાને છોડાવો, હાથ કરો.
ચૌદસો અઠ્યોતેર.
પંદર ગાંહડી આવો પાડો હે.
હા, નવ હતી.
ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા પાકા છે ચૌદસો.
રૈલાની સામે એક કરો તો સાહેબ.
આ અહીંયા સુધી છે ને ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર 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 બાર તેર ચૌદ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચૌદસો ને એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચૌદસો ને ચોસઠ રૂપિયા લખો એમાં
એક જ કરો સાહેબ.
ચૌદસો ચોસઠ.
વૃંદાવન.
અડાડી.
મેં ખાલી એ લખ્યું, નહીં લખવા દેના બીજું કઈ.
નહીં નહીં
હા, એક આવે સાહેબ.
આ બીજી હારા લાગે હો.
ઓલી એક લાગે.
આ અમારે
આ કેટલી છે?
એક એક.
બે એક એક જ છે.
આ એક જ છે ને?
હા આ એક જ છે તેરસો રૂપિયા પાકા છે.
આ તેરસો મેં
બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ તેર પચાસ તેર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ ચૌદસો ને છેતાલીસ હાલે અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન ચૌદસો ને પંચાવન રૂપિયા.
ઓગણપચાસ ઓગણપચાસ. હા, અમારું વનરાવન ભલું બાપા ગામડે તો લે હું ભાણા હારું કેટલા મેક્યા? ઠીક, ઓહો, તેરસો મેક્યા પેલા તો.
ચૌદ પંચાવન.
સોમનાથ
ચૌદ પંચાવન સોમનાથ.
સોમનાથ.
કેમ જ તકલીફ પડી?
ગાડી અહીંયા ખાઈ દેશે, એક ગઈ પડે ના બીજી ને એકલે આવી. મેં કીધું જાવ કીધું ને નહીં આવતા.
લે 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 આ પેલે અહીંયા એક આવે.
એકારે નો નાખ.
હા બાબા સાતસો રૂપિયા, સાતસો રૂપિયા પાકા છે. સાતસો સાતસો રૂપિયા લખો એમાં ખોડિયાર.
હવે પાંચ.
એક બે ત્રણ ચાર ને પાંચ,
હવે નથી બાબુ.
પાંચ ગાડી બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચાસ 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 પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ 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 એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બારસો ને પંચોતેર રૂપિયા
નથી નથી. આમ એક જ લાવેલો છે. છેટો થોડો કહો બાબા. એક ઈ નો હોય.
બારસો પંચોતેર.
અંબુજા. હવે આ છ
હવે સો હાલે તો Pratap.
ચૌદસો ને પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર ચૌદસો ને છોતેર રૂપિયા ચૌદ છોતેર લખો
એક નાખો તો.
ચૌદસો છોતેર.
એમાં ગણે.
હવે ત્રણ.
હવે ત્રણ ત્યાંથી ત્રણ ના ના આ ત્રણમાં આવે બરોબર છે. આવડી આ ત્રણ
હા, એક બે ને ત્રણ.
બારસો ને ત્રીસ. જો આખો કપા ધોળવો બારસો બારસો એમ તો અગિયાર પચાસ અગિયાર પચાસ પાકા પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી પંદર બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર બારસો ને બાર રૂપિયા તેર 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 ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બારસો ને બેતાલીસ રૂપિયા લખો એમાં એ એ આર.
અગિયારસો મૂકો ને સાહેબ.